હિમાલયના ખોભરાની ઉપર બેઠેલા મહાદેવ, એ મહાદેવનું તાંડવ કેવું હોય? શિવજી મહારાજ કૈલાસ ઉપર વિરાજે છે. 88,000 વર્ષથી મહાદેવ સમાધિમાં બેઠા છે અને માતાજી એની ખુલ્લી આંખે દર્શન કરવા માંગે છે કે આ મહાદેવ ક્યારે જાગે તો આપણે દર્શન કરીએ. સુર નર મુનિવર બધી જગ્યાએ માતાજીએ કીધું કે આને કોક તો જગાડો, કોક જગાડો, એ કોક જગાડો. ઓલી વનરાવનની ગલીઓમાં કૃષ્ણ જ્યાં સુધી જાગે નહીં ત્યાં સુધી આકુળ વ્યાકુળ થતી ગોપીઓ કા ક્યારે જાગશે અને ક્યારે વેણુનાદ સાંભળવા મળે. એટલે ચાય કરીને હવારના પોરમાં વેચવા માટે માથે ટોપલા લઈને નીકળે. એ કોઈ માખણ લ્યો, એ કોઈ મિશ્રી લ્યો, એ કોઈ છાશ લ્યો. કાંખમાં મટુકી હોય, માથે રમકડા હોય. અને જશોદાના ઘર પાસેથી 4-5 વાર આંટા મારે એટલે જશોદા કે આ 4-5 વાર કેમ અહીંથી નીકળી આ ગોપી? નથી લેવું, જાને બાપા, તને એક વાર કીધું કે અમારે કાંઈ નથી લેવું, કૃષ્ણ અહીંયા હૂતો છે, જાગી જાહે, બહુ તોફાની છે. તો કે કાંઈક તો લ્યો, અમારે વેચવા નીકળી, હજી બોણી નથી થઈ. તો કે હવારમાં કાંઈ 5-5 વાગ્યામાં વેચવા માટે નીકળવાનું હોય, હજી તો અમારે ગાયોના દોણા દોવાના બાકી છે, આખા ગાયો દોવાની બાકી છે, આ દોણિયું ધોઈ નથી. તો કે પણ હા રાજુભાઈ હા, તો કે આ કૃષ્ણ જાગી જાહે. પણ જશોદા માને ખબર નથી કે જગાડવા માટે જ નીકળી છે, એને કૃષ્ણના દર્શન કરવા છે. એવી રીતે માતાજી હાથ જોડીને ઊભા છે કે આ મહાદેવને કોણ જગાડે? સુર નર મુનિવર બધાને પ્રાર્થના કરી માતાજી કાને કોક જગાડો, એ કોક બીડું ઝડપો. કોઈ બીડું ન ઝડપ્યું, કેમ કે દેવોનો દેવ મહાદેવ છે, એને જગાડાય કોઈ દિવસ? પણ પછી માતાજીએ પૃથ્વી લોક ઉપર નજર કરી અને મૃત્યુ લોકમાં નજર કરતા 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 રાવણની નગરી ઉપર નજર પડી અને રાવણને કેણ મોકલું કે આજ તારે તારા બાપના બાપને જગાડવાનો છે હાલ. અને રાવણ આવે છે, માતાજીની આજ્ઞા લીધી. માતાજીને કીધું તમે બાજુમાં જ ઉભા રહેજો, આખાર નહીં જતા, તમે બાજુમાં ઉભા રહ્યો. મહાદેવ જાગી જાય 100%. બધી જ સ્તુતિ કરે, બધી પ્રાર્થના કરે નવીનભાઈ, પણ મહાદેવ જાગતા નથી, કેમ કે 87,000 વર્ષથી સમાધિમાં બેઠા છે. અને રાવણને ખબર હતી કે મહાદેવ જાગે તો બે જ કામ કરે, શું? કાં તો કોઈને તારી દે અને કાં તો સામે કામદેવ જવાને ત્રીજું નેત્ર ખોલીને બાળી દે એવો મહાદેવ કેમ જગાડવા એને? પણ બધા જ પ્રયાસો કરે, મહાદેવ જાગતા નથી. અને એમ કહેવાય કે પૃથ્વી ઉપર વિમાનો લઈને દેવતાઓ આંટા મારે છે કે આજે શું થાય, મહાદેવ સમાધિમાંથી જાગે છે.
પૃથ્વીના જે દેવતાઓ એ બધા નજર બધા કૈલાસ ઉપર તાકીને બેઠા છે. ઇન્દ્ર મહારાજે દિગપાલોને કહી દીધું કે આજે તમે પૃથ્વીના છેડાના કહ કાપીને પકડી રાખજો. બ્રહ્મા અને વિષ્ણુ ઉપર ઉભા છે, નારદજી એક બાજુ વીણા લઈને ઉભા છે, આ બાજુ સરસ્વતી ઉભા છે, ગણેશ મહારાજ, નંદી ભગવાન, કુર્મ ભગવાન, નંદી મહારાજ, પાર્વતીજી, કાર્તિકેય મુનિ, રિદ્ધિ સિદ્ધિ બધા એક બાજુ ઉભા છે મહાદેવના જાગ્રત અવસ્થામાં દર્શન કરવા માટે. રાવણ એક બાજુ સ્તુતિ કરે. તમે કલ્પના કરો કે મહાદેવનો એવો ભગત કે જેણે એક પછી એક માથા હોમી દીધા મહાદેવને જગાડવા માટે. 20 20 માથા, 20 ભુજાઓને 10 માથા હોમનારો એ રાવણ મહાદેવની સ્તુતિ કરે, જાગતા નથી મહાદેવ. અને એનું તત્વાદ્ય તૂટી જાય છે ને પછી ડાબા હાથ ઉપર નજર કરે છે, ભુજા ઉપર નજર કરે છે અને અહીંયાથી નસું ખેંચી લે છે બે, અને નસું ખેંચીને એના તાર બનાવે છે ને પછી એને વગાડે છે ને પછી જે સ્તુતિ કરે ને એને તાંડવ કહેવાય. ભાઈ, એને તાંડવ કહેવાય. અને એ તાંડવ મહાદેવને જગાડવા માટે રાવણ મહાદેવની સ્તુતિ કરે. કેવી હોય? દા ધીનતા તા ધીનતા તા ધીનતા તેરી કદા કદી કન દા ધીનતા તા ધીનતા તા ધીનતા તેરી કદા કદી કન દા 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 તેરી કન દા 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 તેરી કન દા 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 દા. એ આ ઓમ નમઃ શિવાય શિવાય હરિ ઓમ નમઃ શિવાય હરિ ઓમ નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય હરિ ઓમ નમઃ શિવાય હરિ ઓમ નમઃ શિવાય નમઃ શિવાય. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ ભોલેનાથ. એ જાગો એ જાગો મહાદેવ મહાદેવ મહાદેવ. સ્તુતિ કેવી કરે છે? નમામિ શમીશાન નિર્વાણ રૂપમ વિભુમ વ્યાપકમ બ્રહ્મવેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરી ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. નમામિ શમીશાન નિર્વાણ રૂપમ વિભુમ વ્યાપકમ બ્રહ્મવેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસમ નિરાકારમ ઓમકારમ મૂલમ દુરી અંગીરાઘાણ ઈશમ ગિરીશમ કરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાકાર સંસાર પારમ નતોહમ તુષારાદિ સંકાર ગૌર ગભીરમ મનોબુધ ગુણ પ્રભાસી ન જાનામિ યોગમ જપમ ને પૂજા ન તોહમ સદા સર્વદા શંભુ તુભ્યમ બોલે. મહાદેવ. જાગવું પડે ભાઈ, એમ થોડું આપણે સ્તુતિ કરીએ, હૃદયથી કરું છું ભલા માણસ. ઓ ઓ ઓ સારે મ રે મ બ મ બ ની પ ની સા ની સા રે સા રે મ રે મ બ મ બ ની પ ની સા ની સા રે રે ની ની ની. ભોલેનાથ ધા ધિંતા ધા ધિંતા ધા ધિંતા તિરિકડા કદિકન ધા ધિંતા ધા ધિંતા ધા ધિંતા તિરિકડા કદિકન ધા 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 આ આ મહાદેવ મહાદેવ મહાદેવ. આ.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે, સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. ભોલેનાથ ભોલેનાથ. આ મહાદેવ છે. હમણાં એક પંથના એક વ્યક્તિ એવું બોલ્યા કે મહાદેવ તો મારા ગુરુના પગ દબાવતા હતા એમ. મેં TV9માં હમણાં સમાચાર જોયા, આજે TV9માં સમાચાર જોયા મેં. એ એમ કહેતા હતા કે મહાદેવને મેં જોયા ને મારા ગુરુના પગ દબાવતા હતા. એ તારા બાપનો બાપ છે એ મૂર્ખા. કોઈ પણ મહાદેવ હીન છે એવું બોલે ને એટલે ઈ જે દેવતાને માનતો હોય ને એ દેવતા એને થપાટ મારે. ભલા માણસ નીકળ ભોલેનાથ. તાંડવની વાત હતી વચ્ચે એટલા માટે. ભવકે ગણ ભૂતણ ભૂત ભયંકર નાથ અજંકર દે રખલે. ભવકે ગણ ભૂત ભયંકર ભૂતનાથ અજંકર દે રખલે. ભણકે તનયમ પરના ધાય શંકર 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 શંકર. પર મેં હદ માત દરી પશુપાલન ડમરુઈ ડડંગર બા જડંગર શંકર દે કૈલાસ રે. પર મેં હર મોદ દરી પશુપાલન કામ પ્રજાલન નાચ કરે રે બોલે કામ પ્રજાલન. એવા મહાદેવ કરે છે શિવજી તાંડવનાથ. દીઘપાળોના છૂટ્યા હાથ જોઈને દેવો ફફડ્યા.
કરે છે શિવજી તાંડવનાથ, દિગપાલોના છૂટ્યા હાથ જોઈને દેવો ફફડે. કરે છે શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ, શિવને ભજો જીવ, ભોળાને ભજો જીવ, ભોળાને તમે ભજો જીવ દિન રાત. એ શિવને ભજો જીવ દિન રાત. લઈ લો, લઈ લો હમણાં. હરિયમાં હર હર ના જાના, હરિયમાં હર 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 મહાદેવ, હર મહાદેવ, હર મહાદેવ. બે હાથ ઊંચા કરીને મહાદેવનો એક જયકાર કરીએ. સરસ મજાનો અહીંથી એવો નારો લગાડીએ, સીધો પડઘો સોમનાથ પડઘો પડે, સોમનાથ પડઘો પડઘાય ને સીધો રામેશ્વર જાય, રામેશ્વરથી પશુપતિનાથ ને પશુપતિનાથ થી સીધો રાજુભાઈ કઈ લાસ્ટ, કઈ લાસ્ટ, એનાથી આગળ છે જ લાસ્ટ, ત્યાં જાય પડઘો ને મહાદેવને ત્યાં ખબર પડે કે આજે ગાંધીધામમાં રામદેવ બાપાના ચરણમાં આપણે બધા બેસીને, પીરજીના ચરણમાં બેસીને આપણે મહાદેવને યાદ કરીએ છીએ. એવો નારો લગાડો મારા વાલા. આપ સૌને મારા કરબદ્ધ આપ સૌને વિનંતી છે કે એવો નારો લગાડો મહાદેવનો, અહીંયા હિમાલયના ખોપરા ઉપર બેઠેલા મહાદેવને ખ્યાલ આવે. હરિ હર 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 મહાદેવ, હર મહાદેવ, હર મહાદેવ. બોલ સોમનાથ મહાદેવ, ભૂતનાથ મહાદેવ કી, ચપલેશ્વર મહાદેવ કી, નમઃ પાર્વતી પતયે હર હર.
હરિ ઓમ હર હર નાથા નાથ જાસ શિવ ભાણો કે તે નાથ તુલ્ય દીપતિ પ્રણમાત શિવ જો કણ કણ માય. શિવને ભજો જીવ દિન રાત ભોળાને ભજો જીવ, શિવને ભજો જીવ દિન રાત ભોળાને ભજો જીવ દિન, શિવને ભજો જીવ દિન રાત ભોળાને ભજો જીવ દિન, શિવને ભજો જીવ દિન રાત ભોળાને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન, શિવને ભજો જીવ.